જગત જનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24/7 live की પ્રાર્થના. ખેડબ્રહ્મામાં ભારે વરસાદમાં ફસાયેલા 12 નાગરિકોનું સાબરકાંઠા જિલ્લા વહીવટી તંત્રની સજાગતા સાથે ત્વરિત સફળ રેસ્ક્યુ કરાયું. ખેડબ્રહ્મા તાલુકાના દેરોલ ગામમાં ભારે વરસાદ અને ઉપરવાસમાંથી વણસ ડેમમાંથી પાણી છોડાવાથી પાણીની સપાટી વધવાથી 12 નાગરિકો નાના મોટા બાળકો સહિત ફસાયેલનું સફળ રેસ્ક્યુ કરાયું. છેલ્લા 4 દિવસના ખેડબ્રહ્મા વિજયનગર વિસ્તારમાં અંદાજે 14થી 15 ઇંચ જેટલો વરસાદ વરસવાથી ડેમોની સપાટી ખૂબ જ વધી ગયેલ છે અને ગઈકાલે રાતના 2 કલાકથી વરસાદ વિજયનગર અને ખેડબ્રહ્માના ઉપરવાસમાં અંદાજિત 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો અને રાજસ્થાનના ઉપરવાસમાં પણ ખૂબ વરસાદ થવાથી વણસ ડેમ ઓવરફ્લો થવાથી હરણાવ નદી અને કોસંબી નદી વચ્ચે ડેરોલ ગામ પાસે બે પરિવારના 12 નાગરિકો સવારના 6 કલાકથી ફસાયેલા હતા, જેને જાણ થતાં વહીવટી તંત્રમાં નાયબ કલેક્ટર શ્રી અને મામલતદાર શ્રી તેમજ એનડીઆરએફની ટીમ સાથે દેરોલ સરપંચ શ્રી રાજેન્દ્ર ભવાની સાથે ગામ લોકો જોડાયા હતા અને તંત્રના સાથે ટ્રેક્ટરમાં બેસી માનવતાનું કાર્ય કરેલ અને 12 નાગરિકોને સહી સલામત કાઢી તંત્રએ રાહત અનુભવેલ. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24/7 live.
આમ તો ફોન કોઈ ફોન લઈને નહીં આવ્યો ખાલી. અરે વરસાદ ફોન પર શું લાગી ફોન પર.
વિડેલા પેલું ફાયર પિકેટ આવી ગયું. ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા, અમદાવાદમાં હું અભ્યાસ કરું.
મીડિયાવાળા હેમો બેન જાય એ.
આઈ જાઓ, આઈ જાઓ. હીરા દોડજે.
ઓલા ઓલા માઇક ઓલા.
વિજયનગર ફરીને આવ્યા.
ઉભા રહેજો એક મિનિટ. હીરા, માઇક લાવજે. સ્ટાર્ટ.
ખેડબ્રહ્મા વિસ્તારના દેરોલ ગામમાં, દેરોલ વિસ્તારમાંથી હરણાવ નદી પસાર થાય છે, જે નદીની વચ્ચે એક કૂવા ઉપર 7 જણ છે અને બીજા કૂવા ઉપર 8 જણ છે, જે રાત્રે પાણીનો પ્રવાહ વધારે આવવાથી નદીની વચ્ચે રહી ગયા છે. જેના માટે તંત્રને જાણ કરતાં ખેડબ્રહ્માથી પ્રાંત સાહેબ શ્રી, મામલતદાર શ્રી અને રેસ્ક્યુ ટીમ હાજર થઈ ગઈ છે ઘટના સ્થળ ઉપર અને એમને બચાવ પ્રક્રિયા ચાલુ છે.
આપણું નામ?
મારું નામ રાજેન્દ્ર પટેલ, દેરોલ ગ્રામ પંચાયત સરપંચ.
કેટલા વાગ્યાના ફસાયા?
કેટલા વાગે ફસાયા હતા અને કેવી રીતે ફસાયા હતા આપ?
100 વાગોના ફસાઈ.
કેટલા વાગે ફસાયા હતા?
100 વાગોના.
કેવી રીતના ફસાઈ ગયા હતા?
વસંતાનું પાણી આવી ગયું હતું.
કુલ કેટલા લોકો હતા તમે?
અમે બે પરિવાર હતા.
બે પરિવાર હતા. કુલ કેટલા લોકો હશે?
લગભગ 10થી 10 જણ જેવા હું છોકરો હતા.
10. ઓકે. હજુ કોઈ બચાવ કામગીરીમાં કોઈ બાકી હોય એવું?
હવે બધા બહાર આવી ગયા.
બધા બહાર આવી ગયા. આ બેન ફસાયેલા હતા? તો આપો આપો. શાને લઈને બેન? આશરે કેટલા લોકો રેસ્ક્યુ કરવામાં આવ્યા?
10થી 11 જણના રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ખેડબ્રહ્માના તાલુકાના દેરોલ ગામના અંદર માણસો ફસાયા હતા પાણી આવવાના કારણે, જે 10થી 11 જણ વ્યક્તિઓને ફસાયા, બહાર કાઢ્યા છે.